તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યો પર જે શક્તિ વાવાઝોડાનો ખતરો બનેલો છે તેની અંદર અત્યારે હાલ હમણાં જ મિત્રો ખબર આવી રહી છે કે નવો વળાંક આવ્યો છે અને હવે ગુજરાત રાજ્યો પર જે આફત બનવાની છે તેને લઈને મોટા સમાચાર જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે કે આખરે કઈ બાજુ વળવાનું છે હવે આ શક્તિ વાવાઝોડું. અને જે મિત્રો આગામી ત્રણ દિવસ માટે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તારીખ છ, સાત અને આઠ ગુજરાત રાજ્ય પર હાઈ લેવલના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે, કારણ કે વાવાઝોડાની સૌથી વધારે અસર થવાની છે છ, સાત અને આઠ તારીખના રોજ જે છે મિત્રો સોમ, મંગળ અને બુધ. તો મિત્રો સોમ, મંગળ અને બુધ સાવચેત થઈ જજો, કારણ કે પાંચ તારીખ રવિવાર હતો અને આજનો આખો દિવસ મિત્રો તમને જણાવી દઈએ તો આખો રવિવારનો દિવસ જે છે દ્વારકા બોર્ડરેથી મિત્રો વાવાઝોડાનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને જોવા મળ્યું છે કે આ શક્તિ વાવાઝોડું અત્યારે હાલ ગુજરાતથી દૂર જતું જોવા મળ્યું છે. પરંતુ મિત્રો અત્યારે આ વાવાઝોડું પાંચ તારીખે દૂર ગયું છે, પરંતુ વળી પાછો ટર્ન મારીને સાત અને આઠ તારીખે ગુજરાત ઉપર ચડતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું ગુજરાત નજીક આવતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો કઈ દિશામાં વાવાઝોડું ચાલે છે, ક્યાંથી કેટલો ટર્ન મારીને કઈ જગ્યાએ લાઈવ અપડેટ આપે છે અને કઈ તારીખે કેટલા વાગે કેટલો ઇંચ વરસાદ આવશે, બધી જ માહિતી મિત્રો એ ટુ ઝેડ વિગતવાર આપણે મેળવવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો વિડીયોને પહેલા તો અંત સુધી જોજો અને સૌથી પહેલા તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે જ કરી લેજો, કારણ કે આ એકમાત્ર ચેનલ છે જેના પર તમને ઓથેન્ટિક હવામાન સમાચાર સૌથી પહેલા સાચા અને સચોટ મળી રહેશે. સાથે તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ચાલો મિત્રો અપડેટની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે વાવાઝોડા વિશે ફોકસ કરવાનું છે. હું તમને જણાવું કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. તો પહેલા નંબર ઉપર આપણે વાવાઝોડા વિશે વિસ્તારથી જાણીશું. વિસ્તારથી એટલે મિત્રો ક્યાં જઈ રહ્યું છે વાવાઝોડું, કેટલી તારીખે ક્યાંથી કેવો ટર્ન મારી રહ્યું છે, બધી જ માહિતી મિત્રો એક પછી એક આપણે મેળવીશું વાવાઝોડા વિશે. બીજા નંબર ઉપર મિત્રો આપણે માહિતી મેળવવાની છે સિસ્ટમ વિશે કે વાવાઝોડું જે છે તેને કારણે કેવી સિસ્ટમ બની રહી છે અને વરસાદ કેવો જોવા મળશે કઈ તારીખે, એ માહિતી મેળવીશું. અને છેલ્લે ત્રીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે, ખૂબ કામની માહિતી છે, આખરે ચોમાસાની વિદાય ક્યારે થશે અને આ વરસાદનો હવે છેલ્લો રાઉન્ડ જે આવવાનો છે એ કઈ તારીખ સુધીનો રહેશે એ વિસ્તારથી મિત્રો ચાલો જરૂર માહિતી મેળવીએ. સૌથી પહેલા શરૂઆત કરીએ વાવાઝોડા વિશે. તો અત્યારે હાલ મિત્રો જો તો ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે અને વાવાઝોડું હાલ અત્યારે ક્યાં પહોંચેલું છે સૌથી પહેલા મિત્રો માર્ક કરીએ તો અત્યારે જે છે તે મિત્રો લાલ કલરનું બોક્સ બનાવ્યું ત્યાં મિત્રો જે છે તે આપણું આ ગુજરાત રાજ્ય આવેલું છે અને બ્લેક કલરનું આ સર્કલ છે ત્યાં મિત્રો ઓમાન દેશ આવેલો છે, એટલે કે આ બ્લેક સર્કલ છે ત્યાં મિત્રો ઓમાન દેશનો એ વિસ્તાર છે. તો તમે જોશો કે આ વાવાઝોડું જે છે તે અત્યારે હાલ ઓમાનથી ખૂબ વધારે નજીક જોવા અહીંયા મળી રહ્યું છે. એનું કારણ છે કે મિત્રો આ પાંચ પાંચ તારીખે જે છે તે આ વાવાઝોડું આખે આખું ગુજરાતથી દૂર ચાલ્યું ગયું છે. લગભગ ગુજરાતથી અત્યારે હાલ છસો પચાસ કિલોમીટરની દૂરી પર વાવાઝોડું રહેલું છે અને ઓમાન સાથે ટકરાવાનું છે. હવે મિત્રો જેવું પાંચ તારીખે વાવાઝોડું ઓમાન સાથે ટકરાશે એટલે છ તારીખે સોમવારે વહેલી સવારે વાવાઝોડું ટર્ન મારશે અને ટર્ન મારીને સીધું ગુજરાત તરફ આગળ વધશે અને આઠ તારીખે જે છે ત્યાં વાવાઝોડું એકદમ ગુજરાતની નજીક જ્યાં હતું ત્યાંનું ત્યાં આવતું જોવા મળી રહ્યું છે. એટલે અત્યારે તો ગુજરાત ઉપર ખતરો નથી, પરંતુ છ તારીખ પછી સાત અને આઠ તારીખે જેવું આ વાવાઝોડું ગુજરાત નજીક આવશે તો સાત અને આઠ તારીખે ગુજરાત ઉપર જે છે તે ભારેથી અતિભારે પવનો, અતિ ભારે આંધી તોફાન સાથેના વરસાદોને લઈને જે છે તે આગાહીઓ બહાર પાડી દેવામાં આવી છે. તો અસલી ખતરો જે છે તે અત્યારે નથી, આગામી ચોવીસ કલાક પછી એટલે કે સાત અને આઠ તારીખ આસપાસ વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. તો મેં તમને જે સમજાવ્યું એ જ વસ્તુ હું તમને અહીંયા લાઈવ દેખાડવા માંગુ છું કે કઈ રીતનું વાવાઝોડું દૂર જઈ રહ્યું છે. તો અત્યારે તમે લાઈવ જોઈ લો મિત્રો, આ બાજુ આપણું આ ગુજરાત રહેલું છે. તો ગુજરાત મિત્રો છે ત્યાંથી આ બાજુ જોઈએ તો ડાબી તરફ આ જે છે તે મિત્રો ઓમાન રહેલું છે. તો ઓમાન અને ગુજરાતની વચ્ચે તમે જુઓ તો અહીંયા જે છે ત્યાં વાવાઝોડું અત્યારે હાલ તાંડવ મચાવી રહ્યું છે. તો ત્યાં અત્યારે મિત્રો જે આ વાવાઝોડું છે ત્યાંથી મિત્રો જે છે તે અત્યારે હાલ તો મિત્રો અહીંયા દેખાડી દીધો પાંચ તારીખ છે અને પાંચ તારીખે વાવાઝોડું આ લોકેશન ઉપર છે. આ રીતનું વાવાઝોડું ટર્ન મારશે અને આગળ આવશે અને અહીંયા મિત્રો એકદમ ગુજરાતની નજીક આવી જવાનું છે સાત અને આઠ તારીખે. લાઈવ મિત્રો જોઈ લો. તો જેવી છ અને સાત તારીખ આવશે એટલે વાવાઝોડું જોઈ લો મિત્રો સીધે સીધો વળાંક લઈને મહારાષ્ટ્ર અને ગુજરાત નજીક આવતું જોવા મળી રહ્યું છે અને આઠ તારીખે આ વાવાઝોડું જે છે તે અરબી સમુદ્રની અંદર સમાઈ જતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો જે આ વાવાઝોડું છે તે અરબી સમુદ્રમાં કરંટ ઉત્પન્ન કરી રહ્યું છે, તેને કારણે ગુજરાત રાજ્ય પર વરસાદીય સિસ્ટમો જે છે તે એક્ટિવેટ થઈ રહી છે, લો પ્રેશર દબાણ બની રહ્યું છે અને એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. એટલે કે ગુજરાતની ઉપરથી મિત્રો જે છે તે પાકિસ્તાનના ભાગો તરફથી આ રીતનું એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ડબલ્યુડી પસાર થવાનું છે. તો આ ડબલ્યુડી ને કારણે પણ મિત્રો ગુજરાત રાજ્ય પર ભારે વરસાદની આગાહીઓ જે છે તે આગામી દિવસોની અંદર સામે આવી રહી છે. તો વિસ્તારથી મિત્રો આપણે માહિતી મેળવી વાવાઝોડા વિશે કે કઈ રીતનું આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. હવે ઘણા બધા સમાચારોમાં મિત્રો અત્યારે હાલ કહેવામાં આવી રહ્યું છે કે વાવાઝોડું માત્ર સો કિલોમીટર દૂર છે, બસો કિલોમીટર દૂર છે ગુજરાતથી. તો એનાથી મિત્રો તમારે ભરોસો કરવાનો નથી, કારણ કે અહીંયા લાઈવ તમે તમને સિસ્ટમ દેખાડી રહ્યા છે કે ગુજરાતની દ્વારકા બોર્ડરથી આ વાવાઝોડું અત્યારે છસો ને પચાસ કિલોમીટર દૂર ચાલ્યું ગયું છે. પરંતુ વાવાઝોડું વળાંક મારીને જે આઠ તારીખે ફરીથી નજીક આવી રહ્યું છે સૌથી મોટો ચિંતાનો પ્રશ્ન છે. પરંતુ વાવાઝોડું મિત્રો ગમે ત્યારે દિશા ફેરવી શકે, ગમે ત્યારે મજબૂત બની શકે અને ગમે ત્યારે નબળું પણ પડી શકે. તો ડગલે ને પગલે જ્યારે વાવાઝોડું દિશા ફેરવશે ત્યારે અમે વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. તો વાવાઝોડા માટે આટલું રાખીએ. હવે આગળ મિત્રો બીજા મુદ્દાઓ વિશે આપણે વાત કરવાની છે, જેમ કે હવામાન ખાતાએ એલર્ટો બહાર પાડી દીધા છે. જી હા, ઓરેન્જ અને યલો એલર્ટ નાઉકાસ્ટ અનુસાર અત્યારે હવામાન ખાતાએ બહાર પાડી દીધા છે. અને આ એલર્ટો મિત્રો આમનામ નથી આપવામાં આવ્યા, કારણ કે વરસાદની આગાહીઓ દેખાઈ રહી છે. જે પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં પાંચ ઇંચ સુધીના પણ વરસાદ આવી શકે અને યલો એલર્ટ વાળા વિસ્તારોમાં એકથી બે ત્રણ ઇંચના સરેરાશ છૂટાછવાયા વરસાદો પડી શકે. તો ઓરેન્જ એલર્ટ કયા ભાગોમાં છે જોઈ લો. તો મિત્રો કચ્છથી માંડીને બનાસકાંઠા, કચ્છ અને જામનગરની અંદર અત્યારે હાલ ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યા છે. તેની સાથે યલો એલર્ટ પણ જોઈ લો તો મિત્રો સાબરકાંઠા, પાટણ, અરવલ્લીના વિસ્તારોથી લઈને મહેસાણા, નીચે આવે તો પંચમહાલનો વિસ્તાર થઈ ગયો, મહીસાગર થઈ ગયું, દાહોદના વિસ્તારોથી લઈને વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં નર્મદા, તાપી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈને મોરબીનો વિસ્તાર થઈ ગયો, રાજકોટ થઈ ગયું, જુનાગઢ અને પોરબંદર લાગુના વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો યલો એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદો પણ સૂચવી શકે. અને મિત્રો ત્યાર પછી આ નકશો જે જાહેર કરવામાં આવ્યો છે, અહીંયા આપણું ગુજરાત ક્યાં રહેલું છે જોઈએ સર્કલથી મિત્રો, તો આપણું ગુજરાત રહેલું છે. અને ગુજરાત રાજ્ય પર અહીંયા તમે જુઓ તો મિત્રો જે ગ્રીન કલર છે તેનો મતલબ કે ગુજરાતમાં હજુ પણ એકથી લઈને ચાર ઇંચના વરસાદો બાકી છે અને નવ તારીખ સુધી ગુજરાત રાજ્ય પર આ વરસાદોની પૂરેપૂરી આગાહી જે છે તે રહેલી છે. તેની સાથે મિત્રો કેટલાક સમાચારો આવી રહ્યા છે. હવામાન ખાતું શું કહી રહ્યું છે વાવાઝોડા વિશે, તેના વિશે ફટાફટ માહિતી મેળવી અને ત્યાર પછી મારે તમને વરસાદ ક્યાં કેટલો પડવાનો છે એની માહિતી આપવાની છે અને ચોમાસાની વિદાય પણ જાણવાની છે. તો મિત્રો સૌથી પહેલા જોઈ લો તો અરબી સમુદ્રમાં જે વાવાઝોડું શક્તિ સક્રિય થયું છે તે પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે આગળ વધી રહ્યું છે, એટલે કે વાવાઝોડું થોડું ઘણું જે છે તે અત્યારે ધીમું તો પડ્યું છે. વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને સાયક્લોનિક શક્તિ વાવાઝોડું દ્વારકાથી અત્યારે જોઈ લો છસો ને સિત્તેર કિલોમીટર દૂર પહોંચી ગયું છે. આ વાવાઝોડું શક્તિ છે મિત્રો ધીમે ધીમે અત્યારે હાલ નબળું પડી રહ્યું છે અને યુટર્ન મારીને ગુજરાત તરફ સાત અને આઠ તારીખે આવતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો વળી પાછું ગુજરાત ઉપર આવશે ત્યારે નબળું પડશે અને વાવાઝોડું નબળું પડશે એટલે વરસાદની સિસ્ટમમાં ફેરવાશે. તો મિત્રો ગુજરાત માટે એ તો એક ફાયદો બનશે કે ગુજરાતમાં વાવાઝોડાની હવે કોઈ મોટી અસર જોવા નહીં મળે, કોઈ મોટા એવા આંધી તોફાન જોવા નહીં મળે, માત્ર ને માત્ર જોવા મળશે તો વરસાદો જોવા મળશે, ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે અને દરિયાકાંઠા લાગુના વિસ્તારોમાં ભારે પવનો પણ ફૂંકાઈ શકે. અને એ ક્યારે તો મિત્રો જોઈ લો આઠ અને નવ તારીખે જે છે તે વાવાઝોડાની અસરો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળવાની છે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારો મોરબી, દ્વારકા, જામનગર, પોરબંદર અને દક્ષિણ ગુજરાતનું સુરત, વલસાડ અને નવસારી આ ભાગોમાં વાવાઝોડાની અસરો જોવા મળી શકે. મિત્રો આ માહિતી અહીંયા પૂર્ણ થાય છે વાવાઝોડાને લઈને. ત્યાર પછી હવે હું તમને વરસાદી માહિતી આપું કે કેવું જોવા મળી રહ્યું છે ગુજરાતનું હવામાન અને છ તારીખનો દિવસ ખાસ કેવો જવાનો છે, વહેલી સવારથી મોડી રાત સુધીનો મિત્રો કેવો પવન નીકળશે, કેવો વરસાદ પડશે તેની સચોટ માહિતી આપણે હવે આગળ મેળવીએ. તો વાદળોને આધારે મિત્રો આપણે જાણીશું કે કેવું દેખાઈ રહ્યું છે ગુજરાતનું વાતાવરણ અને અવકાશ. તો મિત્રો તમને દેખાડી દો તો મિત્રો જેટલી આર્દ્રતા એટલે કે જે લિક્વિડિટી એટલે કે મિત્રો જે નમતા મિત્રો અહીંયા જોવા મળી રહી છે, એટલે કે જે ભેજ બની રહ્યો છે તેને આધારે જાણીએ તો ઉત્તર ગુજરાત ઉપરથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી પસાર થવાનું છે પાકિસ્તાન તરફથી. તો એને કારણે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે પાંચ જિલ્લા, તેની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. કયા કયા જિલ્લા છે તો આખો આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે, તેમાં પાંચ જિલ્લા રહેલા છે. પહેલો છે મહેસાણા, બીજો મિત્રો પાટણ, ત્રીજો જિલ્લો બનાસકાંઠા, ચોથો સાબરકાંઠા અને પાંચમો મહેસાણા. તો આ પાંચે પાંચ જિલ્લામાં આવતા તમામે તમામ તાલુકાઓ જેમ કે મહેસાણાથી શરૂ કરીએ તો પાટણ, મોઢેરાના વિસ્તારોથી લઈને રાધનપુર, સાંતલપુર, ઉપર જોઈએ તો પાલનપુરના વિસ્તારોથી લઈને ડીસા, સુઈગામના વિસ્તારો, અંબાજીના વિસ્તારોથી લઈને નીચે આવે તો હિંમતનગર, સાબરકાંઠા, પ્રાંતિજ, મોડાસા, બાયડ અને અરવલ્લી લાગુના બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી શકે. તો મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ લો તો લાઈવ મધ્ય ગુજરાતના નકશામાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા લાગુના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અહીંયા દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત, નવસારી અને વલસાડ છે આ ભાગોમાં સાત અને આઠ તારીખે ભારે વરસાદની આગાહી રહેશે. વડોદરા અને નીચેના જે નર્મદા, તાપીના વિસ્તારો છે ત્યાં અત્યારે હાલ મધ્યમથી હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આખે આખું આ સૌરાષ્ટ્ર રહેલું છે, જેમાં દરિયાકાંઠાના જે પટ્ટાના ભાગો છે જેમ કે જોઈ લો મિત્રો, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ, ગીર સોમનાથ આ બધા જિલ્લાઓની અંદર દરિયાકાંઠે, કારણ કે લાઈવ દરિયામાંથી કરંટ બની રહ્યો છે અને વાવાઝોડાના પવનો છે, જેથી આ ભાગોમાં ભારે પવન સાથેના વરસાદોની આગાહી. મધ્ય સૌરાષ્ટ્રના રાજકોટ, પોરબંદર, સોરી રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા મધ્યમ હળવા વરસાદો રહી શકે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં પણ મિત્રો, કારણ કે કચ્છ દરિયાકાંઠે છે તેથી ત્યાં પણ મિત્રો ભારે પવનો સાથેના વરસાદો તમને જોવા મળી શકે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ વરસાદની પણ અહીંયા પૂરી. હવે આપણે ચોમાસાના વિદાય વિશે વિસ્તારથી માહિતી મેળવીએ, કારણ કે જે રીતનું વાવાઝોડું બની રહ્યું છે તે ચોમાસાની વિદાયને ખલેલ પહોંચાડી રહ્યું છે, કારણ કે ચોમાસાની વિદાય ગુજરાતમાંથી દશેરાના દિવસે થઈ જવાની હતી, પરંતુ જે આ વાવાઝોડું બન્યું તેને કારણે હવે આ સિસ્ટમ નવથી દસ તારીખ સુધી ખેંચાઈ ગઈ છે અને આ ચોમાસાની જે વિદાય વિશે આપણે વાત કરી રહ્યા છે તો મિત્રો હવે હોપફુલી ચોમાસું વિદાય જે છે તે ગુજરાતમાંથી લેશે દસ તારીખ પછી, એટલે કે જે દસ ઓક્ટોબર છે તેના પછી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય જે છે તે અત્યારે હાલ પૂરતી તો દેખાઈ રહી છે, પરંતુ વાવાઝોડું જો વધારે મજબૂત બને અને વધારે જો આગળ વધશે તો આની અંદર પણ હજુ મોડું થઈ શકે. તેના વિશે મિત્રો આપણે જ્યારે આ તારીખ નજીક આવશે ત્યારે માહિતી મેળવીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોઈએ તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલને સબસ્ક્રાઇબ નહીં કર્યો તો અત્યારે જ કરજો, કારણ કે જે કંઈ પણ નવા હવામાન સમાચાર મળશે એ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. તો આપણે મિત્રો ફરી એકવાર મળીશું નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.